પક્ષીની સેવા અમે અહીંયા 2-3 વર્ષ કરીએ છીએ અને અમે આ કેદુના સત્સંગ કરીએ છીએ, 20-20 રૂપિયા કાઢીએ છીએ. અમે આ સબૂતરો બનાવ્યો છે પક્ષીનો.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખી પ્રાર્થના કરી છે. તો આજે અમે 2 વર્ષથી પક્ષીઓની સેવા કરે છે. આ પાણીનું કુંડું છે અને સકલીઓના માળા છે, લઈને વાડીએ જ આવી છીએ. અત્યારે સકલાઓ ઘણા બધા આવે છે, કારણ કે પૂઠાના ને એવા બધા માળા છે, એટલે સકલાના બસાને એવું બધું હેઠું પડી જતું હોય. તો આપણે સકલાના માળા બે આણ્યા છે, પાણીના કુંડા આણ્યા છે અને એને વાડીએ જઈશું. તો અમારા વિડીયોમાં બધા કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે વાડીએ આવી ગયા છીએ. આ સકલીઓના માળા અને પાણીના કુંડા તમારે ઉર્વી સાહેબ બેન વતન છે, તો આપણે બતાવીશું. જો આ બધા પૂઠાના માળા છે, તો અહીંયા સકલી બેઠી છે, કારણ કે આપણે સકલીઓના ઘરની તો વ્યવસ્થા ન કરીએ કે પણ વાડીએ જો આ લાકડાના ઘર છે, પછી આ પૂઠાના માળા છે, આમાં બધાય સકલા રહેશે. અને માળા પણ કર્યા છે. આ એક રસનું ડબલું છે, તો આમાં બધે માળા કર્યા છે. આપણે નવા ઘર આણ્યા છે બે, પાણીનું કુંડું આણ્યું છે, તો તે પણ બાંધી દઈશું. તો અહીંયા ચકલાઓ બહુ આવે છે, એટલે આપણે અહીંયા માળા બાંધી દીધા છે. આ પાણીનું કુંડું રહ્યું, અહીંયા લીમડો છે ત્યાં બાંધી દીધું, કારણ કે ચકલા તો ઘણા બધા આવે, પણ અહીંયા લીમડામાં પક્ષીઓ ઘણા બધા આવે, એટલે આપણે આ પાણીનું કુંડું છે, ઠંડુ પાણી થાય તો ત્યાં પણ બાંધી દઈશું. અહીંયા જો આપણે આ વાળાનો ઓલું બાંધીને અહીંયા રોજ ઠંડુ પાણી રહે એટલે અહીંયા બાંધી દઈશું. આમાં પાણી પણ રોજ નાખે એટલે અહીંયા ઠંડુ પાણી રહે, આમાંથી બધા ચકલાઓ પાણી પીવા આવે. અહીંયા જો ચકલીઓ આવે છે, કારણ કે આપણે આ પૂઠાને માળા બાંધ્યા હતા. અહીંયા પણ જો અમે અંદર બસા મૂક્યા છે, એમની માટે નવું ઘર બાંધ્યું. તો જો આપણે ઘરમાં હોતણ પણ ચકલીઓ આવે છે, કારણ કે અહીંયા નવા ઘર બે બાંધ્યા છે. અહીંયા પૂઠામાં બધી માળા કરી હતા. અહીંયા એક લાઇટનો ફોક્સ છે, ત્યાં પણ માળો કર્યો છે. અહીંયા બધા બસા પડી જાય એટલે ત્યાં આપણે એમની માટે નવા ઘર બાંધી દીધા છે. આપણે પક્ષીઓના માળાને એવું બધું બાંધ્યું છે. અમારે વિવેકભાઈ આવ્યા છે. પૈસા જો આપણે ગમે ના વાડીયા કે ઘરે જઈ આપણે માળાના કે કોઈ કાંઈ પૈસા બૈસા લેતા નથી. અમારે કોઈ ચા પાણી પાય તો અમારે જો આ ભાઈ ચા ને એવું બધું પાય છે અને હવે ચા પાણી પી લઈએ.
એ પક્ષીઓની સેવા કરવા આવે, અમારે વિવેકભાઈ છે એટલે એને જો શેરડી બહુ ભાવે, તો આપણે શેરડી પણ લેતું જવાનું છે. વિવેકભાઈ, મજા આવે શેરડી ખાવાની ઉનાળામાં?
હા, ઉનાળામાં ખાતા રહીજો અને રસ પણ પીતા રહીજો.
કેવી મજા? તો તમે જો આ શેરડી ખાવાની મજા આવે છે ને હવે?
હા, બહુ.
કેવી મજા આવી છે? અમારે વિવેકભાઈ તો એ હાટું ધારે આવે છે, કારણ કે ગમે એના વાડીએ આવી તો જામફળ ને શેરડીનું બધું મળી જાય, તો મજા આવે ને તને?
હા, બહુ.
કેવી મજા આવે? તો વિવેકભાઈ, આપણે વેકેશનમાં શું કરવાનું છે?
એ લેસન કરવાનું, પછી ઉનાળામાં સકલાઓની સેવા કરવાની.
તો જો અમારે વિવેકભાઈ વેકેશન બધું પડી ગયું છે, પણ પહેલાં લેસન કરવાનું, પછી બધી વાડી એમાં બધી સકલાઓના માળાને એવું બધું બાંધવાનું ને આવી બધી અમારે તો કાંઈ વાડી નથી, એટલે અમારે વિવેકભાઈ મજા આવે, મજા આવે ને આપણે વાડીએ બધી. હે તો મિત્રો, બધા સાથ સપોર્ટ આપતા રહીજો. આજે આપણે વાડી વિસ્તારમાં આવ્યા હતા અને વૃક્ષો ઘણા બધા છે, કારણ કે પક્ષીઓ વર્ષોથી સેવા કરતા હતા અહીંયા. તો આપણે એમની માટે બે માળા પાણીના કુંડા આણ્યા છે. અહીંયા શેરડીનો વાડ છે, અમારે વિવેકભાઈ શેરડી ખેદી છે, ચા પાણી પીધા છે. એ પક્ષીઓ ઘણા બધા આવતા હતા, તો કેદુના આપણને કહેતા હતા માજી સત્સંગમાં જાય છે અને કે અમારે વાડીએ પાણીને એવું બધું કુંડાને એવું અમે ભર્યું છે, તે કંઈ સુવિધા હતી ને એટલે આપણે ખોખાના ને એવું બધું માળા બનાવતા હતા. તો આપણે એમની માટે માળાને એવું લઈને આવ્યા છીએ અને માળાને એવું બધું બાંધી દીધું છે. ઘડી બગડી અહીંયા બગીચામાં પણ અમારા જો વિવેકભાઈ આવ્યા છે, કારણ કે એને વેકેશન પડી ગયું છે. હવે બધા પક્ષીઓના માળા અને કુંડાને એવું બધું બાંધવાના આપણે વિડીયા પહેલાં બનાવતા હતા, માંડવાને એવા બધા ચૈત્ર મહિનામાં આવતા હતા. તો હવે બધા સેવાના પણ વિડીયો બનાવીશું અને વિડીયો બધા જોતા રહીએ. તો આપણે એમની પાસે જઈશું કે કેટલા વર્ષોથી તમે સેવા કરો છો અને પક્ષીની સૈન્ય બધું પૂરી પાડો છો. રોજે રોજ પાણીના કુંડા પણ ભરે છે અને ઘણા બધા સકલાઓ આવે છે. તો એમની પાસે જઈશું અને બે વાત પણ આપણે જાણીશું કે કેટલા વર્ષોથી તમે સેવા કરો છો. જો અહીંયા માજીને ત્યાં આવ્યા હતા, કારણ કે ઘણા વર્ષોથી પક્ષીઓની સેવા કરતા હતા અને એમની વાડીએ ઘણી બધી કેદુની વાટ જોતા હતા કે સકલીઓના માળાને એવું લઈને આવો તમે અને પાણીનું કુંડું, કારણ કે એ સેવા તો કરતા જ હતા, પણ આપણે એમની વાડીએ થોડીક સુવિધા કરી દીધી પાણીના કુંડાની. અને સત્સંગ પણ ઘણા વર્ષોથી કરે છે મિત્રો. કલોરાના ગામમાં 20-20 રૂપિયા કાઢીને પક્ષી ઘર બનાવ્યું છે અને અમારા માજીને બધાએ ગામમાં દર અગિયારસે સત્સંગ કરે છે. તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ કે કલોરાના ગામમાં અમારે સબૂતરો તમે ઘણા વર્ષોથી સત્સંગ કર્યો તો સબૂતરો બની ગયો અને પક્ષીઓની સેવા પણ ઘણી બધી થઈ.
હા, પક્ષીની સેવા અમે અહીંયા 2-3 વર્ષ કરીએ છીએ અને અમે આ કેદુના સત્સંગ કરીએ છીએ, 20-20 રૂપિયા કાઢીએ છીએ. અમે આ સબૂતરો બનાવ્યો છે પક્ષીનો અને
આ વાડીએ માજી રહેવાની મજા આવતી છે ને?
ખૂબ આના વાડીએ રહેવાની મજા આવે છે, એટલે અમે વાડીએ રહી 11 દર અગિયારસે જઈએ છીએ 15-15 દિવસે.
અને સગલા પણ 2 વર્ષ ત્યાં તમે માળાની સુવિધા કરી છે, રોજ સાઈન નાખો છો.
હા હા હા, રોજ થઈને નાખી છે અહીંયા. સકલિયાની સુવિધા 2 વર્ષ કરી છે. અને આ ભાઈ આવ્યા છે, આ માળા મેલ્યા છે અને કુંડું મેલ્યું છે પાણીનું, એટલે આપણે સેવા જ કરી છે.
આપણે સેવા જ કરવી છે, પૈસા પૈસા ક્યાંય લેતા નથી.
અને હા, આટલે આવ્યા છે.
આ તો તમે કીધું ને કહેતા હતા આજે અમારે રજા છે, તો તમારી સાથે આનંદ કર્યો અને ઘડી બડી ગઢિયા સાથે અમને વાતો કરવાની મજા આવે, એટલે તમને ઘડીક વિડીયામાં લીધા છે.
હા, મજા મજા આવે.
કારણ કે આપણે તો બધે સેવા કરવા જતા જ હોય, પણ થોડો થોડો બધા સપોર્ટ આપે.
હા હા
અને તમે ઝાપડિયા પરિવાર છો, ગોહિલ પરિવાર, ભોળાનાથને માનો છો.
હા, ભોળા, હા,
અમે પણ ભોળાનાથને બહુ માન્યું છે અને આ બધી માતાજીની ભોળાનાથને દઈએ તે અમારા યુટ્યુબમાં વિડીયા બને છે, બધા જોવે છે અને બહારના આપણને બધા જોવે, સપોર્ટ આપતા રહે છે, બધું સારું કામ સેવાનું કરતા રહીએ.
છે. હા, અમે તો શિવ શક્તિ પૂંજી છીએ એટલે અમે ભોળાનાથને બહુ માનીએ છીએ.
માજી તમારી વાડી આવ્યા, અમને ઘણો બધો આનંદ આવ્યો છે, કારણ કે પક્ષીઓની સેવા તો ઘણા બધા કરતા જ હોય, પણ તમે અહીંયા વર્ષોથી સેવા કરો છો, પૂઠાને માળા બધા બાંધો છો. કારણ કે સકલાઓ ઉનાળામાં તરસ્યા થતા હોય અને બસાઓ હેઠા પડી જતા હોય. આપણે એક વર્ષ થયું બધે સકલીઓના માળા, પાણીના કુંડા બધે બાંધ્યું છે અને બધાય સપોર્ટ આપે છે. તમારું પરિવાર છે, ગામમાં પરિવાર છે, બહાર ગામ પણ જાવી છીએ અને સકલાઓની સેવા કરે તો સારું, કારણ કે અત્યારે હું આ બધે ઝાડવામાં ને એમાં સકલાઓ રહે ન તો ઉનાળો એટલો છે, પાણી એટલું છે, તો આપણે બધી સેવા પણ કરીશું.
તમે બહુ સેવા કરો છો સકલિયાની. અને આ તમે આ આવો છો, કુંડા બાંધો છો, માળા બાંધો છો, એટલે ત્યાં બહુ સેવા કરી છે ભાઈ. તમારો ખૂબ ખૂબ આભાર.
આજે ઘણી બધી આપણે અહીંયા વાડીએ અમારા વિવેકભાઈ છે અને માજી સાથે પણ વાતચીત કરી, પક્ષીઓના માળા બાંધ્યા અને વાડીએ ચા પાણી પીધા. તો માજીએ પણ ઘણો બધો સપોર્ટ દીધો, સહ પરિવાર સાથે બધાએ સપોર્ટ દેશે. આજે ઘણો બધો અમારો વિડીયો મોટો બની ગયો છે. ફરી પાછા મળશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.